સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા. I O C Lની ક્રૂડ ઓઇલ પાઇપલાઇનમાં પંચર કૌભાંડમાં આંતરરાજ્ય ગેંગના સૂત્રધાર ઝડપાયો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayaji samachar, Surat.
अरे, ग्रुप ग्रुप में डाल देते टेंशन।
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદથી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જે ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં, અને ગુજરાત સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બેંગાલ વગેરે રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચડ્યો છે. આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય, જેથી શંકાના આધારે અને કાલ અમદાવાદથી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે. રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા, બર જિલ્લા બલપત પાસે એક I O C Lની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું, કે પાઇપલાઇનમાં નીચેથી લાઈન લઈ અને એને અંદાજિત પચાસ થી સો મીટર આગળ H P C L નો પેટ્રોલ પંપ હતો, ત્યાં સુધી આ લાઈન લાંબી થતી હતી. પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી, ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થયું કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં I O C ની પાઇપલાઇનમાંથી પાઇપલાઇનનું કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું. આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી, પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં આ ગુનામાં ખુલતા ગુજરાત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદ ઉપર ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસ ને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે. સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી અંદાજે અઢારેક વર્ષમાં વીસ થી પચીસ ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે. એમાં રાજસ્થાનમાં અંદાજે દસ થી બાર પંચરો છે, યુપીમાં છે, વેસ્ટ બંગાળમાં છે, ગુજરાતમાં પણ એનું ખેડા, મોરબી, ગુજરાત એટીએસ દ્વારા એની ઉપર જે ગુજસીટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાઈ હતી અને બે થી અઢી વર્ષ સુધી જેલમાં રહેલો હતો. તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમાંથી છૂટેલો હતો. સંદીપ ગુપ્તાનું એક કનેક્શન બીજું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જ્યારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન, ઓઇલ કંપનીની પાઇપલાઇનથી લાંબી પાઇપલાઇન ખેંચી, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે. ભૂતકાળમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપલાઇન, આઈઓસીની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા પંદરથી વીસ કન્ટેનરો, જેની અંદાજિત કિંમત એકથી પચાસ લાખ જેવી થાય, એવા પંદરથી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે લેવામાં આવ્યા હતા. અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં, હરિયાણા, યુપી વગેરેમાં પકડાયેલો છે. જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બે રોડ, બ્યાવર, હરિયાણામાં સોનીપત, રોહતક, ગોંડના, ઝજ્જર, અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે. અને આની એક અંદાજિત કિંમત જોઈએ તો ચારસો થી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં સંડોવાયેલા એનું નામ ખુલી ચૂકેલું છે.
આ પહેલા કેટલા આરોપ લાગતા?
આ કેસમાં પેટ્રોલ પંપ જેને ભાડે લીધેલો હતો એ લોકોના શરૂઆતના ચારથી પાંચ નામ ખુલેલા હતા. તાજેતરમાં જ સંદીપ ગુપ્તાનું નામ એ તપાસ દરમિયાન ખુલેલું છે રાજસ્થાનમાં.
આઈઓસીમાંથી કોઈ